તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઘટના છે ahmedabadની કે જ્યાં ahmedabadના મણિનગરમાં ભેખડ ધસી આવવાનો બનાવ બન્યો છે. ભેખડ ધસવાનો બનાવ બન્યો છે. ભેખડ ધસતા બે વ્યક્તિ દટાવાનો બનાવ મણિનગર ahmedabadમાં બન્યો છે. જ્યાં મણિ મણિનગરના આઈસીઆઈસી બેંક જે છે, આઈસીઆઈસીઆઈ બેંકના ત્યાં ભેખડ ધસી કે જ્યાં ફાયર વિભાગે બંનેનું રેસ્ક્યુ કર્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી, જ્યાં મણિનગરમાં ભેખડ ધસવાનો બનાવ બન્યો છે, જ્યાં ભેખડ ધસતા જે બે વ્યક્તિ જે છે એ દટાયા છે કે જ્યાં ભેખડ ધસતા બે વ્યક્તિ દટાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મણિનગરની ઘટના કે જ્યાં મણિનગર આઈસીઆઈસીઆઈ બેંક જે છે એમાં ભેખડ ધસી આવવાનો બનાવ બન્યો છે, જેમાં બે વ્યક્તિ દટાયા છે. આ અંગે ફાયર વિભાગે બંનેનું રેસ્ક્યુ કર્યું છે. તો મોટી ઘટના ahmedabadથી સામે આવી છે. મણિનગરમાં ભેખડ ધસવાની ઘટના બની છે. મણિનગરમાં આઈસીઆઈસીઆઈ બેંક છે એમાં ભેખડ ધસી પડતા બે વ્યક્તિ દટાયા છે, જ્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બંનેનું રેસ્ક્યુ કર્યું છે. તો મણિનગરના આઈસીઆઈસીઆઈ બેંક જે છે એમાં ભેખડ ધસવાનો મામલો સામે આવ્યો છે કે જ્યાં બે વ્યક્તિ દટાયા હતા, કે જે બંને વ્યક્તિનું જે ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.